રાજકોટ જિલ્લાના ધોરાજી તાલુકાના ઝાંઝમેર ગામના મહિલા સરપંચના પતિએ નોંધાવી પોલીસ ફરિયાદ. ઝાંઝમેરના મહિલા સરપંચના પતિને ધોરાજી તાલુકા ભાજપના ઉપપ્રમુખ કેવિન હસાલિયાએ મહિલા સરપંચના પતિને જાતિ પ્રત્યે અપમાનિત કર્યાનું ઝાંઝમેર કડવા પટેલ ગ્રુપમાં કર્યા હતા મેસેજ. મહિલા સરપંચના પતિએ ધોરાજી તાલુકા ભાજપના ઉપપ્રમુખ કેવિન હાસલિયા સામે એટ્રોસિટી એક્ટ હેઠળની ફરિયાદ નોંધાવી છે. તાલુકા પોલીસે ફરિયાદ નોંધીને વધુ તપાસ હાથ ધરી છે. Story report by Kaushal Solanki.
મારું નામ કિરણબેન બગડા. હું જનરલ સીટ ઉપર ચૂંટાયેલ અનુસૂચિત જાતિના મહિલા સરપંચ છું. મારા પતિ સામે રાજકીય રાગદ્વેષ રાખી કેલ્વિન રતિલાલ હાંસલિયા નામના શખ્સે એક ઝાંઝમેર કડવા પટેલ નામનું વોટ્સઅપ ગ્રુપ છે, તેમાં મારે પતિને જાતિ વિષયક ટિપ્પણી કરી અને ખરાબ ગાળો બોલી અને અમને જાતિ પ્રત્યે અપમાનિત કરેલા છે. આ ગ્રુપમાં મહિલાઓ હોવા છતાં તે વારંવાર ખરાબ ગાળો બોલે છે અને ગામમાં બે સમાજ વચ્ચે ઘર્ષણ ઊભું થાય તેવો માહોલ ઊભો કરે છે અને ગામમાં શાંતિનો ભંગ કરવા માંગે છે. તેથી મારા પતિએ આ કેલ્વિન હાંસલિયા વિરુદ્ધ એટ્રોસિટી એક્ટ મુજબ ગુનો દાખલ કરી ફરિયાદ નોંધાવેલ છે.
Rajshree one stop shoes shop, family footwear showroom. વિશ્વ વિખ્યાત દરેક બ્રાન્ડના ફૂટવેરની વિશાળ રેન્જ હાજર સ્ટોકમાં. Children footwear, ladies footwear, gents ફૂટવેરમાં અવનવી લેટેસ્ટ વેરાયટીઓ આપના પોતાના શોરૂમ, ડાયમંડ પ્લાઝા, વ્હાઇટ બિલ્ડિંગની સામે, Suhag ring road, Bhuj, double nine zero double nine five one zero nine two.